જો દાયરો આજે હે ને નવે નવી ગાડીનું ઉદ્ઘાટન કરી નાખ્યું અમે. મર્સિડીઝ હો, મર્સિડીઝ. પૈસા હે તો. હા શેઠિયા મર્સિડીઝ કેટલા લીધી ભાઈ તમે?
પચાસ લાખ.
પચાસ લાખમાં
આનાથી એક.
મર્સિડીઝ છે, મર્સિડીઝ થોડી ઉપડે કઈ. હા ધનગર, શું કેવું તારે?
હા,
ધનગર રાજકોટમાં રોલ્લા નાખે રોલ્લા.
હાવ રોલા.
હા ગાડી વાળા આડા એને કઈ મર્સિડીઝ ની ગાડી લીધી. જોઈ લેજો લોગો, લોગાની કિંમત છે લોગાની. શું કેવું તમારી ગાડી વિશે?
વાત જ પૂછો માં તમે બધા.
લોન કરાવી ભાઈ ગાડીમાં તમે?
એમને આને ક્યાં ટાંગવાનું ક્યાં આવે?
હા ભાઈ તમે લોન કરાવી ગાડીમાં?
લોન તો કરાવવી પડે ને, ટાંકીએ ના પૂરો.
જોઈ લેજો ડાયરો, ગાડી હા ઊંધી કરી નાખી.
આમ બેવડી કરાય, બેવડી તો ઓલી ભાંગી જાય.
જોયું ને? આ ઇન્ડિયા વાળાને જુગાર, વિદેશમાં બોલેરો બાંધ્યો ગાડી હારું.
હવે આગળ જવા દો આને વચલી સીટમાં.
હા એક ધક્કા મારે બધાને કામ પૂરું કરી નાખો.
ના,
ફોલ્ડિંગ નથી થતું? ફોલ્ડિંગ જો આમાં ગુજરાતી
કોથરી કાઢી નાખો ને, કંઈક તો કોથરી નડે.
અનબોક્સિંગ કરી નાખી. રોડ વસાર્યો જોજો. આમ આમ માથે રાખે એટલે લુક દેખાડતો, લુક ગાડીનો લુક. હા ટાયર વૈડાવીને રાખ, ટાયર વૈડાવીને એટલે મસ્તી લાગે. મર્સિડીઝ હો, લોગાની કિંમત. હા ભાઈ છોડાવી દીધી.
આ લોકો
આ જુગાડ કરે છે કંઈક આમાં ચડાવવાની. કેમ થયું? હે
નહીં ભેગું થાય,
મોટી ડેકી કરાવી લેવાય ને થોડી. હા ધનગર
આ ભેગું નહીં થાય. હા, શું કરો?
અરે આ ઇન્જિન કેમ બહાર નીકળી?
હા, શું કરો? આ કરો હું? હે
જ્યાં રિલાયન્સ મોલમાં આવી ગયા ને આપણે બોલર આવી ગયા પેલા બેટમાં. ના ભાઈ જો આગળ એનું યંત્ર ચાલુ કરીએ.
પણ
થઈ ગયો, એ ગયો દડો પટાંગ.
જોયું કેમ રમે? અરે અરે અરે,
જઈ ગયા
વનમાં વન, રાજકોટના વનમાં.
કયો અય શિવા,
કઈ દે જય દ્વારકાધીશ, કઈ દે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ કઈ દે.
અય આ આડે ધડી જવાનું છે આમાં.
હવે અમાર બુટુમાં કઈ પ્રોબ્લેમ નહીં થાય ને?
હું
આમાં બુટુ લાઈટ વાળા છે,
ઈ તો દેખાતા જ નથી.
જા દેખાય લે તને.
હવે જોઈએ બીજું જ કર્યું. જૈનિકભાઈ પાછા કેદી આવ્યું હવે આપણે?
તને ભૂખ લાગી?
ભૂખ લાગી હો તઈ જ જાઉં. પાછા કેદી આવ્યું? બીજું જ કર્યું.
પાછા આગા થઈ ગયા હે.
અગાઈ થઈ જાય તઈ. પણ તારા હહર હવર આવો તો તાર ભાઈને
One day later.
દાયરાન જય માતાજી. નીકળી ગયા હો ગામડે રાજકોટ થી, જોઈ લેજો. જીગો વગાડા, જીગો જયો,
કોપીરાઇટ આવે.
આ જીગો
તું રહેવા દે ને.
જોઈ લે, બુટું હતો આમ જો, જોઈ લે.
જયો જયો. આની જમાવટ જો, આ ગાંઠવી ડોરની
જો કે ગાંધીનો ડોન. ચડ્ડી ધોઈ હતી સવારમાં, ચડ્ડી ધોઈ હતી સવારમાં ગાંધીના ડોન.
તડકો નો. હા, શું કેવું તમારું? ઓય,
શું તમને ગમ્યું કે તમને ના ગમ્યું? ના ગમ્યું હોય તો બે રોટલી વધારે ખાઈ લેજો.
જવાબ નથી દેતો, જવાબ નથી દેતો.
નગર બજાર જા, નગર બજાર.
આ ક્યાં પૂગ્યા હે આપણે?
આપણે સાપર ને જામનગર વટી ગયા,
સાપર વૈટા સાપર.
જામનગર હે?
જામનગર તો કયું ના વટી ગયા, પણ સાપર નું પાટિયું વટી ગયા.
એટલે ટૂંકમાં હવે આપણે ખંભાળિયાથી વીસ કિલોમીટર છેટા છીએ બસ.
બસ
પછી ખંભાળિયાથી મને હર્ષદ પહોંચતા માટે ઓનલી ફોર ત્રીસ મિનિટ જોઈએ.
ઓહો હો,
એ તો તમને ખબર હશે.
ગામડે જાઓ અટાણ તો.
ગામડે જવાના છે, ગામડે.
તો આ ભાષામાં થોડોક ચેન્જ કરી નાખ
વાહામાં હું બદલાવ કરવો મારે?
કે નહીં ધનગર? હે
ભાષામાં બદલાવાની બધાની જરૂર.
એકચ્યુઅલી એવું છે ને કે ભાઈ મને ફાવતું નથી. પછી
હા,
પાણી પાણી હે કે પાણી નથી?
પાણી લઈ લે. હાલો, ક્યાંક રસ્તામાં ઊભી
પૈસા નથી ને પાણી નથી.
પૈસા નોટ જો પાંચસો રૂપિયા
જાય રહ્યા પૈસા જો
હવે પાંચસો ના ટોલ ટેક્સ ના વચ્ચે એમાંથી મને દેવાના.
ગાંધી બાપુ.
બોલો લા,
તો રાખે ભાઈ, નથી જોતા દઈ દે ને પાંચસો દઈ દે.
લાવ પાંચસો.
હાલે ભાઈ, તાર પાંચસો જો દઈ દીધો.
જોતા રાખ તારી પાસે, તારા પાંચસો તારી પાસે.
પાંચસો ની ગડગડતી છે મારી પાસે.
હા, પાંચસો તારી પાસે રાખ, ખોટી દબામણી ના દેતો હવે, સમજી ગયો?
હા તો તમને.
હા એમ
આ કાચ કેમ ખુલ્લો રાખ્યો?
રાખ ને રાજ ભાઈ, ગરમી બહુ થાય, ફૂલે ફૂલ એસી હે ને તોય આ તડકો એવો પડે ને કે ગાડી ફૂલ ગરમ થઈ જાય.
જામનગરમાં તડકો જ લો હાવ જોતા. હું વાતાવરણ જોરદાર છે હો, જોતા.